નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ઘણા સમયથી જેલમાં હતા, તેમને છોડવામાં આવ્યા છે, પરંતુ તે નિર્દોષ સાબિત થયા નથી, કારણ કે તેમના સીસીટીવી વિડીયો મળ્યા નથી. પણ ગોપાલ ઇટાલિયા દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે સીસીટીવી વિડીયો હવે મળી જશે, કારણ કે આપણા ચૈતરભાઈ વસાવાને છોડાવી દીધા છે અમે, પરંતુ હવે સીસીટીવીનો વારો છે અને સંજય વસાવા દ્વારા જે ફસાવવામાં આવ્યા છે, એટલે સંજય વસાવાનો પણ દાડો ઉઠાડી નાખવાનો છે, કારણ કે હવે સંજય વસાવાને અમે છોડવાના નથી. ચૈતર વસાવા પર કાલે જેલમાંથી છોડવામાં આવ્યા ત્યારે કહેવામાં આવ્યું હતું કે હું નિર્દોષ છું, મેં કોઈની ગાળો બોલી નથી અને હું નિર્દોષ છું, એટલે મને ફસાવવામાં આવ્યો છે. સંજય વસાવા અને મનસુખ વસાવા દ્વારા મને બહુ જ ફસાવવામાં આવ્યો છે, મને અશબ્દો બોલવામાં આવે છે. એટલે ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવ્યું છે કે સીસીટીવી વિડીયો હવે જલ્દી મળી જશે અને આપણા ચૈતર વસાવા નિર્દોષ સાબિત થશે. તો મિત્રો, તમે કોના સપોર્ટમાં છે, ચૈતર વસાવાના કે સંજય વસાવાના? કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.